પૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. આરટીઈ અંતર્ગત એડમિશન અંગે સૌથી મોટા સમાચાર. આવક મર્યાદા વધવાની સાથે અરજીના સમયમાં પણ વધારો થશે. આગામી દિવસમાં જાહેર કરશે સત્તાવાર પત્ર. હાલ શહેરમાં બે પોઈન્ટ પાંચ લાખ અને ગ્રામ્યમાં એક પોઈન્ટ વીસ લાખની મર્યાદા છે. શહેરી અને ગ્રામ વિસ્તારમાં છ લાખની આવક મર્યાદા કરાશે. આવક મર્યાદા વધવાની સાથે અરજીના સમયમાં પણ વધારો થશે. આગામી દિવસોમાં જાહેર કરવામાં આવશે સત્તાવાર પત્ર. આરટીઈ અંતર્ગત એડમિશન લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં આવક મર્યાદા વધવાની સાથે અરજીના સમયમાં પણ વધારો થશે. શહેરની જો વાત કરીએ, હાલ શહેરમાં બે પોઈન્ટ પાંચ લાખ અને ગ્રામ્યમાં એક પોઈન્ટ વીસ લાખની મર્યાદા છે. આરટીઈ અંતર્ગત એડમિશનને લઈને મોટા સમાચાર, મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. આરટીઈ અંતર્ગત એડમિશનને લઈને, જેમાં આપને જણાવી દઈએ, આવક મર્યાદા વધવાની સાથે હવે અરજીના સમયમાં પણ વધારો થશે. આગામી દિવસોમાં જાહેર કરાશે સત્તાવાર પત્ર. શહેરી અને ગ્રામ વિસ્તારમાં છ લાખની આવક મર્યાદા કરાશે. હાલ શહેરમાં બે પોઈન્ટ પાંચ લાખ અને ગ્રામ્યમાં એક પોઈન્ટ વીસ લાખની મર્યાદા છે. આરટીઈ અંતર્ગત એડમિશન લઈને સૌથી મોટા સમાચાર, જેમાં આવક મર્યાદા વધવાની સાથે અરજીના સમયમાં પણ વધારો થશે. આગામી દિવસોમાં જાહેર કરવામાં આવશે સત્તાવાર રીતે પત્ર. હાલ શહેરમાં બે પોઈન્ટ પાંચ લાખ અને ગ્રામ્યમાં એક પોઈન્ટ વીસ લાખની મર્યાદા છે. આરટીઈ અંતર્ગત એડમિશન લઈને મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં આવક મર્યાદા વધવાની સાથે અરજીના સમયમાં પણ વધારો થશે. શહેરી અને ગ્રામ વિસ્તારમાં છ લાખની આવક મર્યાદા કરાશે. હાલ શહેરમાં બે પોઈન્ટ પાંચ લાખ અને ગ્રામ્યમાં એક પોઈન્ટ વીસ લાખની મર્યાદા છે. આરટીઈ અંતર્ગત એડમિશનને લઈને મોટા સમાચાર, જેમાં આવક મર્યાદા વધવાની સાથે અરજીના સમયમાં પણ વધારો થશે. હાલ શહેરમાં બે પોઈન્ટ પાંચ લાખ અને ગ્રામ્યમાં એક પોઈન્ટ વીસ લાખની મર્યાદા છે. આગામી દિવસમાં જાહેર કરાશે સત્તાવાર રીતે પત્ર. આવક મર્યાદા વધવાની સાથે અરજીના સમયમાં પણ વધારો થશે. આ સાથે વધુ માહિતી આપવા માટે gandhinagarથી અમારા સંવાદદાતા વિરેન મહેતા જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, આરટીઈ અંતર્ગત એડમિશનને લઈને મહત્વપૂર્ણ સમાચાર કહી શકાય અને આવક મર્યાદા વધવાની સાથે અરજીના સમયમાં પણ વધારો થશે, શું કહેશો આને લઈને?
જી ચોક્કસ, ઘણા સમયથી આજે આરટીઈ અંતર્ગત જે એડમિશનને લઈને જે મોટા સમાચાર કહી શકાય, કારણ કે જે આરટીઈ અંતર્ગત જે એડમિશન લેતા હતા તે લોકોની માંગ હતી કે ભાઈ સમય મર્યાદા તેમાં થોડો વધારો કરવો જોઈએ, અને તેને લઈને પણ આજે સરકારે આ નિર્ણય કરવામાં આવ્યો છે કે આવક મર્યાદા વધારો વધવાની સાથે અરજીના સમયમાં પણ વધારો કરવામાં આવ્યો છે અને આગામી દિવસોમાં જાહેર કરીને એક સત્તાવાર પરિપત્ર સરકાર દ્વારા કરવામાં આવશે. અને હાલ શહેરમાં અઢી લાખ અને ગ્રામ્યમાં એક લાખ ને વીસ હજાર જેવી જે મર્યાદા છે આવકની તેમાં વધારો કર્યો છે. શહેરી અને ગ્રામ્ય વિસ્તારમાં જે વધારો કરવામાં આવે લગભગ છ લાખની આવક મર્યાદામાં વધારો કરવામાં આવે છે. જી.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. લોકોની માંગ પણ હતી કે આવક મર્યાદા વધવાની સાથે અરજીના સમયમાં પણ વધારો થશે, ત્યારે હવે વધારો કરી દેવામાં આવ્યો છે અરજીના સમયમાં પણ. આગામી દિવસોમાં પરિપત્ર જાહેર કરવામાં આવશે આને લઈને.